આખી તમે ઘટના જોવા જશો, જે કપાસની ખરીદી બોટાદ અને લાઠીદળમાં જે થઈ રહી હતી, એમાં ક્યાંક નાના મોટા વિષયો ધ્યાનમાં આવતા તરત જ 10મી તારીખે પણ મિટિંગ થઈ હતી અને તાત્કાલિક મૌખિક ખાતરી આપીને કહેવામાં આવ્યું હતું કે તમામ પ્રકારનો માલ વેપારીઓ દ્વારા ખરીદવામાં આવે એ પ્રકારની સૂચનાઓ પણ આપી દીધી હતી. સંતોષકારક પૂર્વક એ બેઠક પૂર્ણ થયા પછી એક જ વિષયને કંઈ પણ ન હોવા છતાં રાજકીય રંગ આપવાનો પ્રયત્ન અને સાથે સાથે વારંવાર કહે છે કે મુદ્દા આધારિત રાજનીતિ, પરંતુ એમને કોઈ મુદ્દા આધારિત રાજનીતિ નથી કરવી. ખેડૂતનો વિષય છે તો ખેડૂત માટે આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે જ્યારે અહીંયા મુખ્યમંત્રી હતા ત્યારે સૌરાષ્ટ્ર માટે, કચ્છ માટે, ઉત્તર ગુજરાત માટે 1-1 મિલિયન એકર ફીટની પાણીની જે વહેંચણી હતી એ પૂરતા મળે, પૂરતા પ્રમાણમાં એ પાણી મળે એના માટેની વ્યવસ્થાઓ કરી. સૌની યોજનાઓ દ્વારા તળાવો ભરવા, ચેક ડેમ, ડેમ્સ ભરવા, ઉત્તર ગુજરાત માટે પણ એ પ્રકારની વ્યવસ્થા અને કચ્છ સુધી પાણી પહોંચાડ્યું. ડાર્ક ઝોન હતો તે ડાર્ક ઝોનની અંદર જે વ્યવસ્થાઓ થઈ, પાણીના તળ ઊંચા આવતા જેટલા જોઈએ એટલા ખેડૂતોને એગ્રીકલ્ચર કનેક્શન આપવાનું નક્કી કર્યું. સતત એક ધારો ખેતીના કનેક્શનમાં જે સબસિડાઇઝ રેટ છે, આ છેલ્લા 25 વર્ષની અંદર એક કાણી પાઈનો વધારો નથી કર્યો, એ ખેડૂતો માટે નથી કર્યો. અને જે કનેક્શન જે પણ કોઈ ખેડૂત કૂવાનું માગે, બોરનું માગે કે કોઈ પણ પ્રકારના કનેક્શન માગે તો ક્વોલિટી વીજળી સાહેબ સહિત તાત્કાલિક એ કનેક્શન મળી રહે એ પ્રકારની વ્યવસ્થા રાજ્ય સરકારે કરી છે. ખેડૂતોનો વિષય કેવળ ને કેવળ એક મુદ્દો નહીં પરંતુ એક બહાનું છે. અને ત્યાં લાઠીદળના સરપંચે પણ કહેવું પડ્યું કે જ્યાં આગળ એ આખો બનાવ બન્યો ત્યાં લાઠીદળના કોઈ પ્રોપર માણસો નહોતા, પરંતુ બહારથી આવેલા માણસો, ભાજપ અને પોલીસ અસામાજિક તત્વો લઈ અને આ તોફાનો કરાવ્યા છે. પરંતુ હકીકતમાં અસામાજિક તત્વોનો સહારો કોને લીધો છે અને આ પૂર્વ આયોજિત કાવતરું કોના તરફથી થયું છે? હજુ દિલ્હીની બરબાદી કર્યા પછી અને પંજાબીની બરબાદી અત્યારે પણ ચાલુ છે. પંજાબમાં તો અત્યારે ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. બધું જ જે ભૂતકાળમાં એમને કરેલી બરબાદી અત્યારે સ્ટ્રીમલાઇન કરવાનું રેખા ગુપ્તાજીની મુખ્યમંત્રીપણા હેઠળ અત્યારે ચાલુ છે. પંજાબની હાલત, દિલ્હીની હાલત જે કરી હતી એને સુધારવાનું કામ અને કેવળ ને કેવળ દિલ્હી મુકામે એમના આપના મુખ્યમંત્રી કેજરીવાલ આની ટીમે જે પ્રકારના કૃત્યો કર્યા છે અને જે પ્રકારના કૌભાંડો કર્યા છે, જેલની હવા ખાવાનો વારો આવ્યો. હું ચોક્કસપણે કહીશ, આ રીતની રાજનીતિ ન કરો, પ્રજાની વચ્ચે જાઓ, પ્રજાના કામ કરો, સામાન્ય મુશ્કેલીની અંદર પ્રજાની સાથે રહી અને સરકાર બિલકુલ ભૂપેન્દ્રભાઈ પટેલની ખુલ્લા મને તમારા અને પ્રજાના પ્રશ્નો, તમારા પ્રશ્નો તો અમે સોલ્વ નહીં કરી શકીએ, પરંતુ પ્રજાના કોઈ પણ પ્રશ્નો હોય તો એ આ સરકાર તુરંત ત્વરિત એનો ઉકેલ કરવા માટે સક્ષમ છે અને એટલી નિર્ણાયક પણ છે.
કફ સિરપના સંદર્ભમાં
અત્યારે જે આપણે રિકોલ કરેલી છે એ પ્રક્રિયા અત્યારે હાલમાં ચાલુ છે.
કેટલો જથ્થો પાછો આવ્યો?
કપાસ ખરીદીની પ્રક્રિયા ચાલુ થઈ છે કે શું થયું છે એમાં?
હા, આપે બરાબર પ્રશ્ન પૂછ્યો છે. આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણ અને જે કમિટીની બેઠક મળી એમાં 25-26ના કૃષિના ભાવો એમને જાહેર કર્યા છે. એ જાહેરમાં લગભગ 3થી 10%નો વધારો આપણને મળ્યો છે, જેથી કરી આગામી સમયમાં રવિ સિઝનમાં ખેડૂતોએ ટેકાના ભાવના આધારે પોતાનું ખેતીનું પ્લાનિંગ કરી શકે. અને લગભગ હું માનું છું ત્યાં સુધી મારી પાસે થોડા આંકડા છે, હું આપને આપું. ઘઉં પ્રતિમણે 517, જવ પ્રતિમણે 430, ચણા પ્રતિમણે 1175, મસૂર 1400 રૂપિયા અને રાયડો 1308 રૂપિયા. આમ લગભગ 6થી 7%નો એવરેજ વધારો એ કેન્દ્ર સરકારે જાહેર કર્યો છે, જેથી કરી ખેડૂતો પોતે પ્લાનિંગ કરી શકે આ ટેકાના ભાવના આધારે તેમને કયા પ્રકારના પાકોની ખેતી કરવી છે. ખૂબ ખૂબ અભિનંદન આપણે નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને કૃષિ મંત્રીશ્રીને આપણે આપીએ અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની પણ ત્યાં રજૂઆત હતી. અને મગફળીની જે આપે વાત કરી, મગફળી માટે પણ ટેકાના ભાવે ખરીદી કરવા માટે અત્યારે 9 લાખ જેટલા ખેડૂતોએ ઓનલાઈન એની નોંધણી કરાવી છે. એ જ બતાવે છે કે ખેડૂતોને આ સરકાર ઉપર, આ ભારતીય જનતા પાર્ટી ઉપર પૂરો વિશ્વાસ છે અને એના કારણે છેલ્લા 30 વર્ષથી સતત ખેડૂતો અને સામાન્ય પ્રજાજન એ ભારતીય જનતા પાર્ટી ઉપર વિશ્વાસ મૂકતા આવ્યા છે.
મગફળીના સંદર્ભમાં.